યાત્રાનગરીના ISKCON ગેટ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણથી પણ ઉપર સુધી પાણી ભરાતા યાત્રાળુઓ પણ અટવાયા હતા. યાત્રિકો ભરેલી બસ પાણીમાં ફસાતા લોકો ધક્કા મારતા નજરે પડ્યા. રાહદારીઓ અને વાહન ચાલકો પાણીમાંથી મહા મુશ્કેલીએ પસાર થતા જોવા મળ્યા. જો કે અપાર મુશ્કેલી હોવા છતાં શ્રદ્ધાળુઓ કાળિયા ઠાકોરના દર્શને પહોંચ્યા.
યાત્રાધામ દ્વારકામાં વરસાદ છે તે મહેરની બદલે કહેર વરસાવી રહ્યો છે અને દ્વારકાના તમામ રસ્તા છે તે બેટમાં ફેરવાયો છે. દ્વારકાનું મુખ્ય પ્રવેશ દ્વાર એટલે કે જે ISKCON ગેટ કહી શકાય, ISKCON ગેટે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીં કમર અને છાતી સમા પાણી છે. બીજી તરફ રસ્તાઓ પર વાહન ચલાવવામાં પણ ખૂબ તકલીફ પડી રહી છે. લોકો છે તે ક્યાંક ને ક્યાંક હવે ટ્રેક્ટરના સહારે જઈ રહ્યા છે. બીજી બાજુ વાત કરવામાં આવે, નાગેશ્વર તરફ આવતા જે રસ્તા છે ત્યાં પણ બેટ જેવી પરિસ્થિતિ છે. અત્યારે જે લોકો આવી રહ્યા છે તે લોકો પણ ખાસ તમે જોઈ રહ્યા છો, જે સાયકલ ચાલક છે તે સાયકલ ચાલક પણ કેવી રીતના અહીં પસાર થઈ રહ્યા છે. બીજી તરફ જે જામનગરથી દ્વારકા તરફ આવતા તમામ રસ્તાઓમાં જે વાહનો છે તે વાહનો પણ થંભાવી પડ્યા છે, કારણ કે અહીં જે રસ્તા ઉપર છે તે પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાવાના કારણે અત્યારે વાહન વ્યવહાર છે તે પણ ખોરવાયો છે. બીજી તરફ યાત્રાધામ દ્વારકાની વાત કરવામાં આવે તો યાત્રાધામ દ્વારકામાં પણ અત્યારે જે પ્રકારના દ્રશ્યો દેખાવા માંગીશ, મારા કેમેરા સહયોગીને કહીશ કે અહીંના જે વિશ્રાંતિ ગૃહ અને જે રેસ્ટોરન્ટો, ધર્મશાળાઓ છે ત્યાં પણ હાલ કમરથી ઉપરના પાણી છે તે ભરાયા છે અને દ્વારકામાં હવે વરસાદી મહેર છે તે કહેર બનતો જાય છે. ગઈકાલથી શરૂ થયેલો વરસાદ 24 કલાક બાદ પણ અનરાધાર વરસી રહ્યો છે અને અનેક રસ્તાઓ છે જ્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને દ્વારકા છે હવે બેટ બની રહ્યું છે. કેમેરામેન દીપક જોશી સાથે કિંજલ કારસરિયા, News18 Gujarati, Dwarka.
દ્વારકામાં જળ તાંડવથી રસ્તા પર વાહનો તરવા લાગ્યા હોય તેવો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. દાવો કરાઈ રહ્યો છે કે શહેરની પીજીવીસીએલ કચેરી આસપાસ જોરદાર પાણી ભરાઈ ગયા. એ જ સમયે ત્યાંથી એક બસ પસાર થઈ. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ખૂબ પાણી ભરેલું હોવાથી બસ પણ લગભગ અડધે સુધી ડૂબવું ડૂબવું થઈ ગઈ. એટલું જ નહીં, સામે છેડે પાર્ક કરેલી કાર પણ જાણે કે બોટ હોય તેમ હિલોળે ચડી. બાદમાં અહીંથી એક ટ્રક પસાર થઈ ત્યારે પણ કાર પાણીના જ ધક્કાથી ફંગોળાવા લાગી. દ્વારકા તાલુકામાં 24 કલાકમાં 18 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જેના કારણે સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
કચ્છમાં ધોધની મજા માણવા ગયેલા યુવાનો મોતને હાથ તાળી આપીને પરત આવ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. કચ્છના જાણીતા પાલરધુના ધોધ પર યુવાનો ફરવા ગયા હતા. જો કે આ સમયે જ ધોધના વહેણમાં યુવાનો ફસાઈ ગયા હતા અને આશરે 3 કલાક સુધી ઝાડના સહારે ગળાડૂબ પાણીમાં રહેવાનો વારો આવ્યો હતો. જો કે આ બનાવ અંગેની જાણ થતાં જ સ્થાનિકો અને નખત્રાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ યુવકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં પણ જોઈ શકાય છે કે સ્થાનિક આગેવાનો દ્વારા મહા મહેનતે દોરડાના સહારે યુવકોનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચેથી આ યુવકોને બહાર કાઢવામાં આવ્યા હતા. ધોધ વચ્ચે ફસાયેલા યુવકો બહાર આવતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.